જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈસ, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને વાગ્યા 11, 11 વાગે આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો. આજ તો બહુ મોડું થઈ ગયું. પેલો વ્લોગ આપણે પહેલાંનો અપલોડ કરી નાખ્યો. અંદરમાં અમ્મી શું કરે જોઈ લઈએ. તો ગાઈસ, એમાં અમ્મી એવું વઘારી મમ્મી. તો ગાઈસ, ચોળા બાફ્યા મમ્મીએ, બતાવી દઈએ. તો ગાઈસ, જુઓ, ચોળા બાફ્યા. અને ગાઈસ, તો કણ અમારે વિવાન રમે જો. વિવાન, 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 વિવાન નહીં તકતો. તો ગાઈસ, આપણે પાછા આવી ગયા દુકાનમાં. તો હવે ઘરે જઈશું થોડી વાર પછી, પછી ઘરનો વ્યૂ બતાવી દઈશું. હવે ઘરાકી થોડી ડાઉટ પડી છે, એટલે આપણે હવે વાંધો આવ્યો નહીં. આપણે તમારા અંગાત જોડાયેલા જ છીએ, આપણે કોઈ ચિંતા જેવું છે નહીં. તો મિત્રો, વ્લોગ સપોર્ટ કરો. ફાઇનલી ગાઈસ, આપણે 3 વાગે વ્લોગ, 4 વાગે વ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો અને સવારે થોડો કટ લીધો હતો, પણ હું પછી કોમમાં બીજી થઈ જાય એટલે આપણે ઉતારે કે નહીં, તો માફ કરજો. અને આ બાજુ તો જો
મસ્ત હ, બાકી ખાવા મજા જાય.
તો ગાઈસ, આ બાજુ ફુલેવર પડ્યું તે દે દે કરે, અરે બધો ખા ખા કરે તું ને બલૂન બલૂન ફલૂન બધા.
ખાય કે ના ખવાય?
હે?
ખવાય, શું થાય?
ખવાય ને?
ખાય નહીં.
કશું ના થાય, ફુલેવર તો સારું.
આવું ના કરાય, હા, આવું ના લે.
કોદો ખાલ દો.
અરે શું બોલ?
એટલે હવે તારે હવે જવું નહીં.
દાદા.
એ આવે એટલે જઈએ. હજુ આયા નહીં, આવે એટલે જઈએ.
ખાવું? ફુલેવર ખાવું?
હા, એ પેલા ફાફડા ભરવાના હે લલનજી, ફાફડા ભરવાના.
ઉપર ચડવું આવે. એ તો પતરા અડી રહેલા, છોકરાને ચડાવવા પડશે.
છોકરા લેતા ગમે એક આદમ બોલાય, હું ભર લઉં હે.
ના, વાંધો અડી રહેલા પતરા.
એક આદમ બોલાય, હું ભર લઉં. તો ગાઈસ, આપણો ફાફડા ભરવાના. હા, આપણે જે પત્ર ઉપર સવારે તપ્પા મેલે હતા, આપણે તમને ખબર જ છે કે આપણે ફાફડાનો બિઝનેસ ચાલુ કર્યો આપણે દુકાન માટે, સ્પેશિયલ વેચવા માટે. તો મિત્રો, ફાફડા ઉતારીએ એટલે મળીએ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આપણે ખેતર જઈને આવી ગયા છીએ ઘરે અને હવે હું જસુને ચડાવું. હવે ફાફડા ઉપર પડ્યા હેર્યા લેવા માટે. જેનથી ચડવાનું હે, ચડવાનું હતા.
જેનથી વાગે તૂટી જા.
તે બધા તમે બધા તેમ આવ્યા હતા.
આ બધા જોવા આયા, કહું કરે પાછા બધા.
જો કે શોખના તો આવતા નહીં ભાઈ. તમારો વિવાન આવી ગયો. વિવાન, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લે તો હવે તો ગાઈસ, ફાફડા બાફડા ઉતારી પછી મળીએ. જય માતાજી. ગાઈસ, જસુ તો ઉપર ફાફડા ભરા દો. આ બેઠી.
જસુ સવારે પેલું કરતી હતી, સવારે નાખવા જઈ હતી અને અત્યારે લેવા ચડી છે. અને અમે બધા ગાય સાહેબ ભોય ઊભા છીએ, જસુના નોકરો ભોય ઊભા છે. શેઠ
નથી મુતારી.
એમ નહીં, અમે બધા નોકર એ તું શેઠ.
શાક બનાવું?
હા, તને ખબર.
બનાવું નહીં કે લાય છે.
બનાવવું હોય તો તારી ઈચ્છા.
ખાવું હોય તો કહો, પછી બની આલું.
તાર બનાવ.
કેટલી વાર હવે?
જલ્દી કર, જલ્દી કર જસુ, દાદા બોઘા પાડે છે.
10 મિનિટમાં પકડું બોખા પાડું છું.
જલ્દી ભર, જલ્દી ભર, દાદા બોઘા પાડે.
ચડાઈ દે.
હા, દિન ચડાઈ. હા.
ઓય.
હા, ભરવાનું કર હેડ. ચો તાર હજુ જે હ વધારે સદી વધારે ચોખ્ખા દેખાય ને. અમાર મોબાઈલ જેવો અફલાતું નહીં કે.
એવી મારા પપ્પા મોબાઈલમાં તો કોઈ ના હોય નહીં. કોઈ નહીં આવતું મારા પપ્પા.
તો ફાઇનલી ગાઈસ, હું ખાવા આવી ગયું ઘરે અને ફાફડા બનાવવાના એટલે ફટફટ ખાઈ લઈએ. તો ગાઈસ, હવે આપણે લઈ લીધું તો હળું કમ્પ્લીટ. અને હવે એક લલી ખાઈને બેઠી.
ખાઈ
મારા એકલા ગાઈસ, હું એકલો વધ્યો હું તો લઈ લઈએ શાક ને. મસ્ત શાક બનાવી જોવું ગાઈસ.
બપોરે લસ્સી લઈને
તો ગાઈસ, ખાવાનું ખાઈને પછી મળીએ. જય માતાજી. ફાઇનલી ગાઈસ, આપણા ફાફડા ભરીને પાછા જતા મોગલમાના મંદિરે. તો હવે દર્શન કરીને આવી ગયા છીએ આપણે ઘરે. અને હવે તો લઈને બધું મોબાઈલ જુઓ. Good night.
Good night.
Riyan તો હોઈ ગયો. તો કઈ ઠંડી ચડી જઈ છે, સ્વેટર વગર જઈએ તો. ગુડ નાઇટ, જય માતાજી.